Welcome to Karuna Saree Surat. સ્વાગત છે આપ સૌનું અમારા એક નવા વિડીયોમાં. તમારા માટે લઈને આવ્યા છે આ ટાઈપની ડિજિટલ સાડી. તમને દેખાય છે, મસ્ત ફેન્સી મેચિંગ રહેવાનું છે. એનો છ કલર રહેવાના છે, બરોબર? આ છ છ કલર દેખાય છે તમને. મસ્ત મજાની ફેન્સી મેચિંગ રહેશે આ વખતે, બરોબર? હું તમને છ છ કલર ઓપન કરીને બતાવી દઉં, બરોબર? આ જો, આ રીતે સરસ મજાની ફેન્સી મેચિંગ છે. હું તમને એક એક કલર બતાવું છું, બરોબર? આ જો, એકદમ નવી લેટેસ્ટ ઇંગ્લિશ મેચિંગમાં છે. આ જો, આ છ છ કલર તમને દેખાય છે, જો. હમ આ છ છ કમ્પ્લીટ પૂરો આખો સેટ છે. હું તમને હવે આમાંથી એક કલર પીસ ઓપન કરીને પણ બતાવી દઉં કેવું કાપડ રહેવાનું છે. આ જો, આમાં જો આ રીતની ડિઝાઇન રહેવાની છે. જો, પીસ તમને લાંબો કરીને બતાવું તો આ રીતે ફેન્સી ડિઝાઇન રહેવાની છે. જો, એકદમ ડિજિટલ ડિઝાઇન છે. આ જો, મટીરિયલની વાત કરીએ તો ડલ મોસ ફેબ્રિક રહેવાનું છે, બરોબર? સરસ મજાનું ફેબ્રિક આવશે. કટની વાત કરીએ, છ ત્રીસનું કટ આવશે અને પાલવ સાથે આવશે. તમે અમારી શોપ ઉપર પણ વિઝિટ કરી શકો છો. આપણી શોપ સુરતમાં છે, સારા દરવાજા ઉપર, રિંગ રોડ ઉપર. આ જો, આ રીતનું પાલવ રહેવાનું છે, બરોબર? સરસ મજાનું ડિજિટલ પાલવ આવશે અને આ રીતની ડિજિટલ ડિઝાઇન આવવાની છે. જો, મસ્ત મજાના ઇંગ્લિશ મેચિંગ છે. ડેલી વેર માટે આ સૌથી બેસ્ટ સાડી છે. જો કોઈ ભાઈ બહેન ઘરે બેઠા બિઝનેસ કરતા હોય, જેની શોપ હોય, એ અમારાથી સંપર્ક કરી શકે છે અને રિઝનેબલ રેટમાં અમે આ બધી સાડીઓ આપશું. જેને આ વિડીયોની જરૂર હોય, પ્લીઝ તમે એ ભાઈ સુધી આ વિડીયોને શેર કરજો, બરોબર? તમે ઘરે બેઠા પણ મંગાવી શકો છો. અમે ફોટો મોકલી દઈશું તમને વોટ્સઅપ દ્વારા અને પાર્સલ પણ કરી આપશું તમને, બરોબર? આ જો, અને તમને તમે ઈચ્છતા હોય શોપ ઉપર વિઝિટ કરીને જ ખરીદી કરવી છે, તો તમે અમારી શોપ ઉપર પણ વિઝિટ કરી શકો છો, બરોબર? અમારું એડ્રેસ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, મોબાઈલ નંબર પણ મળી જશે. એ તમને વોટ્સઅપનો નંબર તો ડિસ્પ્લે ઉપર શો થાય જ છે. આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી પણ શો થાય છે તમને. આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી આઈડીને પણ ફોલો કરજો તમે, બરોબર? અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમે તમારી માટે આવી રીતે રોજે રોજ નવા નવા વીડિયો લાવવાના છે હવે, બરોબર? આ જો, અને ડેલી અપડેટ જોતી હોય, તમારે જોડાવવું હોય અમારા ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં, તો ડિસ્પ્લે ઉપર આપેલા નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો, એટલે અમે તમારા નંબર ગ્રુપમાં એડ કરી દઈશું, એટલે તમને રોજે રોજ નવું નવું કલેક્શન જોવા મળશે, બરોબર?
મસ્ત મજાનું ફેબ્રિક રહેશે. આવી રોજે રોજ વીડિયો લાવીએ છીએ તમારા માટે, બરોબર? હવે તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ડિઝાઇન સાથે. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.